વેકેશન એટલે ખાવું, પીવું, મસ્તી, મજા અને ધમાલ. વેકેશન પડે એટલે મામાની ઘરે જવાનું જ. મામાની ઘરે તો જઈએ, સાથે માસી અને ફોઈની ઘરે પણ જવાનું. આ વેકેશનમાં મારી બેન મારે ઘરે આવી હતી ત્યારે મેં બાળકો માટે ચોકલેટ કેક બનાવી હતી, કેમ કે બાળકોની ડિમાન્ડ હતી કે માસી ચોકલેટ કેક ખાવી છે. તો આજે આપણે ચોકલેટ કેક બનાવીશું. તો કેક બનાવવા માટે બેઝ મેં બનાવી લીધો છે. હવે કેકનો બેઝ કેવી રીતે બનાવવો, તેનું માપ કેટલું લેવું, તેનો રેસીપી વિડીયો મેં શેર કરેલો છે. જો તમે ના જોયો હોય તો જરૂરથી ચેક કરી લેજો. તો અહીંયા મેં ચોકલેટ કેક બનાવવા માટે બેઝ બનાવી લીધો છે. તો હવે કેકને ડેકોરેટ કરી લઈશું. તો કેક ડેકોરેટ કરવા માટે અહીંયા 2 કપ વ્હીપ ક્રીમ લેવાની છે. તમે કોઈ પણ બ્રાન્ડની વ્હીપ ક્રીમ લઈ શકો છો. હવે ક્રીમને વ્હીપ કરતાં પહેલાં ફ્રીઝરમાંથી બહાર કાઢી લેવાની છે, એટલે 15થી 20 મિનિટ બહાર રાખવાની છે. ક્રીમ બરફ ફોર્મમાં હોય ને ત્યારે વ્હીપ નથી કરવાની, થોડી લિક્વિડ ફોર્મમાં થઈ જાય ને પછી જ વ્હીપ કરવાની છે. એટલે આપણે શું કરીશું કે કેક બેક થઈ જાય ને પછી ક્રીમને ફ્રીજમાંથી બહાર કાઢી લેવાની છે, એટલે થોડી લિક્વિડ ફોર્મમાં આવી જશે. તો અહીંયા 2 કપ મેં વ્હીપ ક્રીમ લીધી છે, તો તેને બીટરથી વ્હીપ કરી લઈશું, એટલે ક્રીમ છે તે ડબલ થઈ જશે. આપણે જેમ ક્રીમને વ્હીપ કરીએ છીએ ને તેમ તે ડબલ થાય છે અને આ રીતે ચેક કરતા જવાનું છે કે ક્રીમ વ્હીપ થઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ક્રીમ વ્હીપ નહીં થઈ. અત્યારે ગરમી છે એટલે ક્રીમને વ્હીપ થતાં વાર લાગશે. આપણે થોડી સ્પીડ વધારી અને ક્રીમને વ્હીપ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો ક્રીમ છે તે ડબલ થઈ ગઈ છે અને આ રીતે ઊંચું કરીએ છીએ ને તો પણ ક્રીમ નથી પડતી, એટલે અહીંયા ક્રીમ છે તે વ્હીપ થઈ ગઈ છે. તો હવે આપણે ચોકલેટ કેક બનાવીશું. કેક બનાવવા માટે બેઝ મેં બનાવી લીધો છે. જો તમે બેઝ બનાવવાની રેસીપી ના જોઈ હોય તો જરૂરથી ચેક કરી લેજો. તો અહીંયા ચોકલેટ કેકનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે શું કરવાનું છે કે નાઇફથી આ રીતે ગોળ ફેરવવાનું છે, એટલે બેઝ છે તે અલગ થઈ જશે. અહીંયા જે મેદાના લોટથી જ બેઝ બનાવવો છે, તમારે બિસ્કિટમાંથી બેઝ બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો. પણ આજે આપણે બેકરી શોપમાં જે કેક મળતી હોય છે ને તેવી જ કેક ઘરે બનાવીએ છીએ, એટલે મેં મેદાના લોટમાંથી બેઝ બનાવ્યો છે અને તમે જોઈ શકો છો કે નીચે નથી ચોંટતો, એકદમ સ્પંજી બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે અંદરથી જાળીદાર અને પોચો ચોકલેટ બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે બેઝને કટ કરી લેવાનો છે. આજે આપણે 2 લેયરમાં બેઝને કટ કરી લઈશું. તમારે 3 લેયરમાં કટ કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ આપણે 2 લેયરમાં કટ કરી લઈશું. મારી પાસે આ રીતે મોટી નાઈફ છે એટલે આ રીતે હું કટ કરી લઈશ, પણ જો તમારી પાસે આ રીતે નાઈફ ના હોય તો જે દોરો આવે છે ને તેનાથી પણ તમે કટ કરી શકો છો. ઇઝીલી બેઝ છે ને તે કટ થઈ જશે. અહીંયા બેઝ છે તે કટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ, પોચો અને જાળીદાર બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચોકલેટ કેક બનાવી લઈશું. કેક બનાવવા માટે રોલર પર વ્હીપ ક્રીમ મૂકવાની છે, તેની ઉપર બેઝ મૂકવાનો છે. બેઝની ઉપર ચોકલેટ સિરપ લગાવવાની છે, કેમ કે આજે આપણે ચોકલેટ કેક બનાવીએ છીએ એટલે ચોકલેટ સિરપ લગાવવાની છે. હવે ચોકલેટ સિરપ કેવી રીતે બનાવવી? તો ચોકલેટ લેવાની છે, 1 ચમચી બુરું ખાંડ અને પાણી ઉમેરવાનું છે અને તેને મિક્સ કરી લઈશું તો ચોકલેટ સિરપ બનીને તૈયાર થઈ જશે.
અને chocolate સિરપ લગાવી લેવાની છે અને તેની ઉપર ક્રીમ લગાવી લેવાની છે. અહીંયા મેં પ્લેન ક્રીમ લીધી છે, પણ તમારે chocolate ક્રીમ લેવી હોય તો પણ તમે લઈ શકો છો. હવે chocolate ક્રીમ કઈ રીતે બનાવવી? તો જે આપણે વ્હાઇટ ક્રીમ છે તેમાં થોડી chocolate ઉમેરી લેવાની છે અને તેને મિક્સ કરી લેવાનું છે, તો chocolate ક્રીમ બનીને તૈયાર થઈ જશે. પણ અહીંયા મેં પ્લેન ક્રીમ લીધી છે એટલે મેં chocolate નથી ઉમેરી. અને આ રીતે આપણે ક્રીમથી કવર કરતા જઈશું અને બધી સાઈડથી કવર કરતા જઈશું, એટલે આ રીતે નાઇફથી ફેરવતા જવાનું છે. તો આ રીતે આપણે સેટ કરતા જઈશું. હવે chocolate ક્રીમ છે એટલે chocolate ચિપ્સ મૂકવાની છે. તમે chocolate ને ઝીણી સમારીને પણ લગાવી શકો છો, chocolate સિરપ પણ લગાવી શકો છો. chocolate ચિપ્સ છે તે મૂકી દઈશ. તેની ઉપર બેઝ મૂકવાનો છે. બેઝની ઉપર chocolate સિરપ લગાવવાની છે. chocolate સિરપ લગાવીએ છીએ ને તો cake છે ને તે સોફ્ટ બને છે અને મોઇસ્ટ બને છે. તો આ રીતે chocolate સિરપ લગાવવાની છે અને તેની ઉપર ક્રીમ લગાવી લઈશું અને ઉપરથી ક્રીમ લગાવી અને સેટ કરી લઈશું. આ રીતે આપણે રોલરને ફેરવતા જવાનું છે અને ક્રીમને સેટ કરતા જઈશું. cake બનાવીને તે એકદમ ઇઝી છે, પણ તેનું ડેકોરેશન કેવી રીતે કરવું, તેને ક્રીમ કેવી રીતે સેટ કરવી તે ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતે આપણે નાઇફથી ક્રીમને સેટ કરી લઈશું. સાઈડને ભાગને પણ સેટ કરતા જવાનું છે અને જે સાઈડની કિનારી છે ને તેને પણ કવર કરતા જઈશું. એટલે ઉપરથી પણ આ રીતે કવર કરતા જવાનું છે અને સાઈડનો ભાગ છે તેને પણ કવર કરતા જઈશું. હવે cake બની જાય ને પછી કેકને 10 મિનિટ ફ્રીજમાં મૂકી દેવાની છે, એટલે ક્રીમ છે તે સેટ થઈ જશે. એટલે આ રીતે ક્રીમને સેટ કરતા જઈશું, એટલે રોલરને આ રીતે ફેરવતા જઈશું ને તો ક્રીમ છે ને તે સેટ થઈ જશે અને પછી જે ક્રીમ છે તે ઉપરથી પણ સેટ કરી લેવાની છે. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, તો મેં chocolate ને મેલ્ટ કરી છે, તેને કેકની ઉપર આ રીતે લગાવી લેવાની છે. તમે તમારી રીતે ડેકોરેશન કરી શકો છો. આજે હું સિમ્પલ ડિઝાઇનથી ડેકોરેશન કરું છું, તમે તમારી રીતે ડેકોરેશન કરી શકો છો. હવે આપણે શું કરવાનું છે કે જે વ્હાઇટ ક્રીમ છે ને તેમાં chocolate ઉમેરવાની છે અને એકવાર વ્હીપ કરી લેવાની છે, તો એ ચોકલેટવાળી ક્રીમ છે ને તે બનીને તૈયાર થઈ જશે. હવે તે જ ક્રીમને પાઇપિંગ બેગમાં લઈ લેવાની છે અને આ રીતે આપણે ડિઝાઇન કરી લઈશું. ફ્લાવરમાં ડિઝાઇન કરી છે, પણ તમે તમારી રીતે ડિઝાઇન કરી શકો છો. તો મેં ગોળ જે ફરતા આ રીતે ડિઝાઇન કરી છે અને નીચેની કિનારી છે તેને પણ સિમ્પલ ડિઝાઇન આપી દઈશ. તો અહીંયા હું ગોળ ડિઝાઇન આપું છું, પણ તમારે ફ્લાવરની ડિઝાઇન આપવી હોય તો તમે આપી શકો છો. તો અહીંયા આપણે સિમ્પલ ડિઝાઇનથી chocolate cake બનીને તૈયાર થઈ ગઈ છે. મેં એકદમ સાદી લાઈન બનાવી છે, પણ તમારે ફ્લાવરથી ડેકોરેશન કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. અહીંયા વચ્ચે પણ આપણે કવર કરી લઈશું, કેમ કે બાળકોને ક્રીમ વધારે ભાવતી હોય છે અને બાળકો છે ને તે બાજુમાં જ ઊભા છે કે માસી, cake ક્યારે બનશે? અને બાળકોની ડિમાન્ડ હતી કે ક્રીમ છે ને તે વધારે રાખવાની છે, એટલે ક્રીમથી ડેકોરેશન કરી લઈશું. અહીંયા મેં થોડી ક્રીમમાં મેં ઓછી chocolate ઉમેરી છે, પણ તમારે થોડી વધારે ડાર્ક ક્રીમ રાખવી હોય ને તો chocolate વધારે ઉમેરવાની છે, તો ક્રીમ છે ને તે ડાર્ક બની જશે. તો અહીંયા રીતે આપણે ફ્લાવર છે તે મૂકી દેવાના છે, વચ્ચે થોડી chocolate ઉમેરવાની છે અને ગોલ્ડન બોલ્સથી ડેકોરેશન કરી લઈશું. એ ગોલ્ડન બોલ્સથી આપણે ડેકોરેશન કરી લઈશું ને તો થોડું સારું લાગશે. તો આ રીતે chocolate થી કવર કરી લેવાનું છે અને તેની ઉપર ગોલ્ડન બોલ્સ મૂકી દેવાના છે અને chocolate ચિપ્સ મૂકી દેવાની છે. તમારે chocolate ને ઝીણી સમારીને મૂકવી હોય ને તો પણ તમે મૂકી શકો છો.
પ્લેન ભાગ છે ને તેમાં તમારે chocolate ઝીણી સમાઈને મૂકવી હોય ને તો પણ તમે મૂકી શકો છો. આજે મેં એકદમ સિમ્પલ ડિઝાઇન આપી છે, પણ તમે તમારી રીતે ડિઝાઇન આપી શકો છો. તો અહીંયા chocolate cake બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેકને ફ્રીજમાં સેટ કરવા મૂકી દેવાની છે. ફ્રેન્ડ્સ, બાળકોનું વેકેશન હોય ને એટલે ખાવું, પીવું, મસ્તી, મજા અને ધમાલ. અને વેકેશન પડે ને એટલે મામાની ઘરે, માસીની ઘરે અને ફોઈની ઘરે તો જવાનું જ. વેકેશન પડે ને તો બાળકોને તો મામાનું ઘર યાદ આવે જ, પણ આપણને પણ આપણું બાળપણ યાદ આવતું હોય છે. કેમ કે વેકેશન પડે ને ત્યારે આપણે પણ આપણા મામાની ઘરે જતા હતા. તો આ વેકેશનમાં મારી બેન આવી છે અને મારી બેનની ભાણી એટલે અન્નુને કેક બહુ જ ભાવે છે. તો અન્નુની ડિમાન્ડ હતી કે માસી, કેક તો મારે ખાવી છે. અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને સ્પંજી chocolate cake બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને કટ કરીને પણ બતાવીશ. તો એકદમ ક્રીમી લેયરવાળી chocolate cake બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને નજીકથી પણ બતાવીશ કે કેક એકદમ સોફ્ટ અને સ્પંજી બનીને તૈયાર થઈ ગઈ છે. જે બેકરી શોપમાં કેક મળતી હોય છે ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી chocolate cake ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેકને કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, બાળકોને સ્કૂલમાં વેકેશન ને એટલે આપણે પણ વેકેશન. વેકેશન પડે એટલે મામાની ઘરે, માસીની ઘરે જવાનું. આ વેકેશનમાં મારી બેન મારી ઘરે આવી હતી અને બાળકોની ડિમાન્ડ હતી chocolate cake ખાવાની. તો મેં મારા બાળકો માટે chocolate cake બનાવી છે. તમે તમારા બાળકો માટે શું બનાવ્યું કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, એન્જોય.